મિત્રો, સામે દેખાઈ રહ્યો છે ટીનો ડુંગર અને એ બાજુ એની પીલ બાજુ છે મોતિયા ડુંગર. અને આજ ડુંગર ઉપર બારવટીઓ રહેતા અને ત્યાં ઉપર અવશેષ છે કોઠો કે કાંઈ ચણેલું ખંડેર. તો આપણે ત્યાંથી 2 કિલોમીટર દૂરથી આ ટીનો ડુંગર જોવા આવ્યા છીએ. અને ટીનાની પેલી બાજુ મોતિયાર, અને આ ટીનો જે છે એ બાઈનું રૂપ છે અને મોતિયાર જે છે એ ભાઈનું રૂપ છે. જેમ વઈકલ ચારણે આ બે ડુંગરને પરણાવેલા અને વચમાં જેટલા ઝાડવા આવતા હતા એને આમ પેરામણી કરેલી ઝાડવે ઝાડવે, જેમ સાલ ઉઢાડીને સ્વાગત કરતા હોય. તો આખી વિસ્તારથી આપણે ઉપર જઈ અને વાત કરશું. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલનો વાલા એન્ડ સુધી. જોજો કે હવે અડધો કિલોમીટર નથી, આપણે રામપ્યારી ત્યાં ક્યાંક મૂકી અને ઉપર ચડીએ. ઉપરથી ચારે બાજુ કેવું લાગે છે, ત્યાંથી ભીમાસર જે ગામ છે આખા રાજપૂતોનું એ પણ દેખાય છે. અને એની થોડાક બે શબ્દો હું જઈ ઉપર જઈને હું બોલીશ. તો હવે આપણી કઠણ યાત્રા ચાલુ થાય છે આ ટીના ડુંગરની. અને અહીંયા બારવટિયા રહેતા હશે તો એવું સ્થળ પસંદ કર્યું હોય ને જ્યાં માણસોની અવર જવર ઓછી હોય. મોર ટવકી રહ્યા છે, જેમ ઓઢા જામને કચ્છ યાદ ચડતો મોરલા બોલતા દૂર દૂર સુધી મોર બોલી રહ્યા છે. અને આજે ચોમાસો થયેલો છે એટલે બહુ રઢિયામણું દેખાય છે. જુઓ જો કેવું ચિત્ર લાગી રહ્યું છે અહીંયાથી. જોયું? આવી રીતે અજબ ગજબ અહીંયા માણસ બેઠો હોય. જુઓ જો કે કંઈક દોરેલું છે અને નામ હોય એવું લાગે છે. અને આવી રીતે સામે લખાગઢ, આડેસર, લખાગઢ, પછી ટીના ડુંગરાડું, આપણે ભીમાસર, એની બાજુ ભૂટકિયા, અને 2-3 કિલોમીટર જઈએ એટલે જે રોડ જાય છે રાપરથી આડેસર, ત્યાંથી ભટકતા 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 આપણે આવ્યા. આમ આમ થઈ આમ થઈ અહીંયા આવ્યા. ત્યાં છેક 2-3 કિલોમીટર અંતર તમને બતાવ્યો મેં લામકા હાખના ઇતિહાસનો, અહીંયાથી દૂર દૂર દેખાઈ રહ્યું છે. તો હવે અહીંયા શું શું છે, ગુફા ને ભોંયરા અને વાતો તો મોટી મોટી સાંભળી છે, જે હોય, ઘણી વખત આપણે જાણતા હોય એનાથી વધારે અવશેષ મળતા હોય અને ઘણી વખત કાંઈ પણ નથી હોતું. તો ધીરે ધીરે આપણે ઉપર જઈ રહ્યા છીએ. કેવું લાગે છે ઉપરથી ચારે બાજુનો નજારો જુઓ, જો કે નવરા માણસો પડે, કેવા કેવા ચિત્ર દોર્યા છે, ચિત્ર દોર્યા છે, પંજા દોર્યા છે અને કવાડી, તલવાર, ધાર્યું ઘસતા હોય ને એના બધા આવા નિશાન પડી ગયેલા છે. નવરી પાર્ટી હોય એટલે આવું બધું કરે. હવે અહીંયા પગ ચિત્ર્યા છે, જોઈએ અલગ અલગ, ભગવાન જાણે બધા પથ્થરમાં પગ ચિતરેલા છે. હવે ઉપર ચડવું કાઠું છે, પણ આટલી ભોય આવે એટલે ચડવું તો પડશે. જોયું, આખા ડુંગરમાં ભગવાન જાણે એ તલવારો જ ઘસી છે કે શું છે. જોયું, NH. ઉપર જઈને જોઈએ શું શું છે. જોયું, આ બધું અહીંયા કોઈ માણસને ફુરસદ મળી છે એટલે અહીંયા ઘેડા કર્યા છે કે બારવટીયા તલવારો ઘસી છે, ભગવાન જાણે. જોયું, આવું બધું ઉપર જઈને ચાલુ કરો. અહીંયા બધું હલાય એવું નથી, શ્વાસ ચડી આવે એટલે. બરાબર. આ ઘા ઘા મોર બોલી રહ્યા છે. જોયું, ચોમાસાનો સમય છે એટલે. પછી આગળ ઝાડી છે. કેવું સરસ દ્રશ્ય આવી રહ્યું છે ઉપરથી. આગો આગો મોર ટવકી ગયો છે. હવે માત્ર 100 ફૂટનું અંતર કાપવાનું રહી ગયો છે અને આપણે બારવટિયાનું મેન સ્થળ છે એ બસ થોડી ક્ષણોમાં જ પૂગી જાશું. પણ કાઠું એટલું છે ચડવું, શ્વાસ ચડી જાય, બેહી શ્વાસ લઈ ને પછી વળી વીડિયો બનાવવો. હા હા, આવું લાગી રહ્યું છે ચારે બાજુ નજારો. ઉપર એક ધજા ફરકી રહી છે, ભગવાન જાણે શું છે શું નથી. શિવના બેસણા છે એમ થોડી તૂટી ફૂટી વાત મળી. હવે હા છે તો ખરું કાંઈક દેરી જેવું. પહેલાં તો એ બે શ્વાસ લઈ લઉં. હા હા, માલ પાણી ખજાનો અહીંયા સંગરતા હશે, પણ શ્વાસ લઈ લેવા દો.
હા, હરેરી ગયો છું લોથપોથ કસમથી. આ બાવડામાં થઈને ચડ્યો, બહુ કાઠું પડી રહ્યું છે. વિડિયા બનાવે એટલા સહેલા નથી. સામે મોતિયાર ડુંગર અને આ ટીનો. શ્વાસ ખાઈ અને પછી ઇતિહાસને આપણે ચાલુ કરીએ. હા મિત્રો, તો આ ટીનો ડુંગર જે છે તે પુરુષ તરીકે અને સામે મોતિયાર ડુંગર છે તે સ્ત્રી તરીકે. તો જે વૈકલ હાખના ચારણ હતા એ એક ભેગી સાંગ રાખતા, એક લાકડી ટાઈપનું એમની પાસે સાંગ કહેતા, લાકડી જેવું કંઈક આવે, અને એમને સંતાન નતા. તો એમ કહેવાય છે કે ઘણી બધી મેદની, બહુ માણસો, ચારણો કે અઢારે આલમ આ બે ડુંગરના લગ્ન કરાયા. આ પુરુષ ટીનીઓ અને સામે મોતિયા ડુંગર એ સ્ત્રી, અને જેટલા પણ રસ્તામાં ઝાડવા આવે છે બધાની ઉપર એમને પેરામણી કરેલી, સાલ હોય કે ચૂંદડી હોય, અને મોટો યજ્ઞ કરી અને મતલબ આખું પુણ્યનું કામ કે હવે મારે સંતાન નથી તો ક્યાં ને ક્યાંય કોઈ આવો પ્રસંગ આદરી અને માણસોને જમાડી આ તૃપ્ત કરે અને એનું પુણ્યનું ફળ મળે અને ભગવાન એમનું વાંઝિયામેણું ક્યાં ને ક્યાં ટળે આવતા ભાવમાં, એવા કોઈ પર્પઝથી. તો હવે આ ડુંગર જે છે એ ખરેખર 3-4 કિલોમીટર મોતિયાર ડુંગર અને એ સ્ત્રી અને આ પુરુષ, પહેલાં મારી ભૂલ થતી હતી, મેં અત્યારે ફોન કરીને પૂછા કરી. મહાદેવભાઈ બારઠ જે દર બુધવારે ઇતિહાસનો એક લેખ આપતા હોય છે એ ભીમાસરના વતની છે, રાજપૂત, અને એમને દ્વારા જ આ મને માહિતી મળેલી. તો અહીંયા બારવટિયાઓ રહેતા અને એમને કીધું એ મુજબ કે અહીંયા કોઠો, એટલે આ તમે જુઓ છો કે અહીંયા પથ્થર ઉપર ચડી શકે એમ નથી, એટલે અહીંયાથી પથ્થર કાઢીને નીચે ગબડાવી નાખ્યા છે, અહીંયા તો અહીંયા મૂક્યા છે, એટલે કોઈ એમની ઉપર ચડાઈ કરે તો આ એક જાતનું ઓઠું, જેમ ચારે બાજુ જે આ દિવાલ છે એ ક્યાંય ને ક્યાંય ગઢનું રૂપ આપ્યું છે. 5-25 જણા અહીં બેસે એવડી આ જગ્યા છે અને બારેથી અટક કરે તો આની અંદર હંતાઈ જાય, ઉપર માણસ આવી જાય તો પણ એને પૂગી વળે એવું એ પર્પઝથી આ ઈ ટાઈમની જૂના સમયની બારવટિયાની ખોદેલી આ કોઠો કહેતા હતા લોકો. અને હવે ભગવાન જાણે બારવટિયાએ એ કે અહીંયા ક્યાંક ભોંયરું પણ છે. ભગવાન જાણે આને જ ભોંયરું કીધું, પણ આ બધું માનવ સર્જિત છે. તમને દેખાતું જ હશે કે આ જોયો છે, બધા પાણા મોટા મોટા કાઢી અહીંયા રાખ્યા છે અને પછી કોઈ ગબડાવી નાખ્યા એવું મને અંદાજ છે. આવી રીતે બારવટિયાઓની બહુ સુરક્ષિત જગ્યા છે. ચારે બાજુ અત્યારે પણ જોઈ શકો છો કે જ્યાં સુધી નજર પડી રહી છે ત્યાં ચારે બાજુ દેખાઈ રહ્યા છે. 5-5, 7-7 કિલોમીટર સુધી દેખાઈ રહ્યું. કોઈ પણ ચકલું આવતું હોય તો દેખાઈ જાય, માણસની તો વાત જ ક્યાંથી. તો આવી રીતે બારવટિયાઓ આ ડુંગરનો સહારો લઈ અને અહીંયા રહેતા હશે. ક્યાં ને ક્યાં માણસ ધર્મી હોય કે અધર્મી હોય, ઘણા બધા કારણો હોય છે બારવટીએ ચડવાના. તો કોકે અહીંયા જુઓ છો કે શંકર ભગવાનનું અહીંયા ફોટું અને કોઈ ત્રિશૂળ અને અહીંયા રૂપિયો 2 રૂપિયા મૂકેલા છે. પણ આ ક્યાં ને ક્યાં નવું આસ્થાનું છે. કોકને એવું શ્રદ્ધાળુને ઈચ્છા થઈ ગઈ છે, આ કોઈ જૂનું સ્થાનક નથી એવું લાગે છે. અને ભગવાન જાણે આ પથરા ઉપર પગલાં દોરેલા છે નકરા, જે કાંઈ હોય. જો આ કેટલી બધી મહેનત કરેલી, ખાડો જોયું, નકરા પગ જ દોરેલા છે, જે કાંઈ માન્યતા હોય. જોયું, આ પાણા બધા અહીંયાથી આમ ગબડાવી નાખેલા છે. આ ચંગા જેવું હશે એવું મને લાગે છે. ભૂકંપને લીધે ડરી ગયા હોય તો ભગવાન જાણે. જોયું, આ બધા પથ્થર નીચે પડી ગયા છે. અને આવી રીતે દેખાતો આ મોતિયાર ડુંગર, સામે મોતિયાર સોરી, અને આ ટીનો ડુંગર. મને એવું લાગે છે કે આ ક્યાંક ધ્વજ ખોડવાનું હોય નહીં, આ બારવટિયાનો અહીંયા ધ્વજ લહેરાતો હોય, જે હોય આપણને એવું ભાસ થાય છે. તો આવી રીતે હવે આપણે આ ધરતી માતાને પ્રણામ કરી અને આવા નવા ઇતિહાસના ઉજળા પાના ઉથલાવાની કોશિશ કરતા રહીશું. તો જય હિન્દ સાથે હવે આપણે લઈશું વિદાય. અને બીજા વિડીયામાં અહીંયા ભીમા બાપા અને આડેસરમાં કોઈ સિંધ પાર્કરમાંથી આવેલી એક વ્યક્તિ એ ટાઈમે 1971માં, તો એ આપણે મળવાનું છે, મળશે કે નહીં મળે. ઘણા બધા અહીંયા લેવાના છે આપણે ઐતિહાસિક સ્થળ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવીને આવી વાતો સાથે આપણે રોજ 6 વાગે મળીએ, એ રીતે મળતા રહીશું.